લોકેશન હરસોલી દહેગામ. એન્કર દહેગામ શહેર ટિમ્બર મર્ચન્ટ એસોસિયેશન આયોજિત વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વીઓ ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેર ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન દ્વારા વિનામૂલ્ય રોપ વિતરણ તથા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન દહેગામ વાસણા રાઠોડ રોડ ઉપર આવેલ સુમેરુભાઈ અમીનના ફોર્મ હાઉસમાં રાખવામાં આવ્યું હતું. તેમાં નાયબ વન સંરક્ષણ અધિકારી ચંદ્રેશકુમાર સાંદે તથા નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી અને સુમેરભાઈ અમીના મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને અતિથિ વિશેષ તરીકે ઉષાબેન રામાણી ચીફ ઓફિસર દહેગામ, સીડી વસાવા RFO દહેગામ, માનદ મંત્રી તુલસીભાઈ પટેલ અને ટિમ્બર મર્ચન્ટ પ્રમુખ પ્રભુદાન ગઢવી તેમજ માનદમંત્રી ભરતભાઈ પટેલ જેવા મહાનુભાવો તેમજ દહેગામ તાલુકા શહેરના ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના હોદ્દેદારો તથા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સૌ ભેગા મળીને વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું અને વૃક્ષા વિતરણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. આમ આજે સરકારના આ સૂત્રને દહેગામ વન વિભાગ દ્વારા સાર્થક કરવામાં આવ્યું હતું. ટીકર દહેગામ સુમેરુભાઈ અમીનના ફાર્મ હાઉસમાં વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, જિલ્લો ગાંધીનગર.
આપી, પુષ્પગુચ્છ આપી આજના આપણા કાર્યક્રમમાં એમને સન્માનિત કરે. શ્રી દહેગામ ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનની અંદર ખૂબ જ સારી કામગીરી બજાવે છે.
સ્ટાર્ટ.
મારું નામ ડૉક્ટર ચંદ્રેશ કુમાર, હું નાયબ વન સંરક્ષક તરીકે ગાંધીનગર વન વિભાગમાં કાર્યરત છું. આજે જ્યારે દહેગામ ટિમ્બર એસોસિએશનના મારફતે જ્યારે માનનીય વડાપ્રધાન સાહેબના અભિયાન એક પેડ માં કે નામને જ્યારે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આગળ ધપાવતા હોય, એમાં વન વિભાગ તરફથી આપના સબના સહયોગ સાથે જ્યારે અને દહેગામ નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસરને સાથે મળી અને આજે જ્યારે ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના તમામ હોદ્દેદારો અને તમામ સભ્યો સાથે જ્યારે આજે અમીન ફાર્મમાં અત્યારે અહીંયા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજ્યો, આજે આપ સૌ જે ઉત્સાહ દર્શાવ્યો છે એવો જ ઉત્સાહ વખતો વખત આપણા જે જે જગ્યા ગામની અંદર કોમન જગ્યા અથવા તો આપણે જે ખેડૂતોને પ્રોત્સાહન આપી અને સરકારશ્રીના સબસિડીનો લાભ સાથે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય દહેગામ તાલુકામાં, ગાંધીનગર જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં, એના અભિયાનમાં આપણે જે નાનું મોટું કોન્ટ્રીબ્યુશન, આપણો ટાઈમ, આપણો ફાળો આપી શકીએ છીએ, એ બદલ આપ સૌને પણ અભિનંદન છે.